આવી ગયું મંદિર.
આ મંદિર ગામથી બહુ દૂર છે. લ્યો, આ આવી ગયું. આ નાળાવાળી દેવીમાં લોકો અહીંયા બાધા માનતા રાખીને નાળું બાંધી જાય છે. લોકો બહુ દૂર દૂરથી અહીંયા આવે છે.
નાડું આવડી નવું?
નવું નહીં, આપણે જે લેંઘા અને ચડીમાં બાંધીએ છીએ ને એ જ નાળું, પણ એ આ દેવીમાને ચડાવાય છે.
અરે ઘડિયાળવાળા બાબાનું મેં સાંભળેલું છે. ત્યાં માનતા રાખનાર લોકો ઘડિયાળ ચઢાવે છે, ઘડિયાળ લટકાવે છે.
ભાઈ, મેં તો એવું સાંભળ્યું છે કે ત્યાંથી થોડીક દૂર એક સાડીવાળી માતા છે, ત્યાં સાડીઓની લાઈન લાગે, લાઈન.
બોલો,
આમ તો મેં ચિત્રાવાળી દેવીવાળી વાત સાંભળી છે.
હે,
ત્યાં બાધા રાખનાર ચિત્રું બાંધતા હોય છે.
એની માને આ ભુવાને જાગરિયા હોય તો માનવ જાતને ચકડોળે ચડાવી નાખી. હે
અરે મારા ભાઈ, વાત બહુ થઈ.
હે
ચાલો નાળાવાળી દેવી માના આપણે દર્શન કરીએ.
હે આપ પેલા આવો સરપંચ સાહેબ, આવો આવો આવો. હા હા, જય માતાજી, ભલું કરજે માં. હા
<laughs> જુઓ, તમારો મિત્ર નાડું બાંધે.
હા
અમારા બધા વતી લાલાએ નાડું બાંધી
જુઓ.
હે નાળાવાળી દેવી, મને ડાકણોના ડરથી બચાવજે,
દીધું.
હા
મારું રક્ષણ કરજે, બધાનું સારું કરજે. મારા લગ્ન બાકી છે.
ભાઈઓ, મંદિર ગમે તે હોય, શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો જીવનનું વહાણ ડૂબતું નથી.
હમ
ખોટી અંધશ્રદ્ધાથી દૂર રહેવું. ભાવથી ભક્તિ કરો તો ભક્તિમાં જ શક્તિ સમાયેલી છે, જેનાથી તમારા ધારેલા કાર્યો સફળ થાય છે. ભાઈઓ, આ તો બધી કાલ્પનિક વાતો થઈ, પણ હું હવે તમને મારા સુરતના મિત્રના પુત્ર રાહુલ અને નેહાના પ્રેમની સત્ય ઘટના વિશે જણાવું છું. ચાલો પેલા કૂવા ઉપર બેસીએ.
ચાલો ચાલો.
આ વાત છે વડોદરાની એક કરોડપતિ યુવતી નેહા અને સુરતના મધ્યમવર્ગીય યુવાન રાહુલની.
હમ
રાહુલ એના ઘરના ઉપરના માળેથી સીડીઓ ઉતરતા લપસી જાય છે. એના માથામાં અને કરોડરજ્જુમાં આંતરિક ઈજા થવાથી એના આખા શરીરે પેરાલિસિસની અસર થઈ જાય છે. આવી ભયંકર બીમારીના કારણે વડોદરાની હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરોએ રાહુલના પિતાને કહ્યું કે રાહુલ હવે કેટલું જીવશે એનો કોઈ ભરોસો નથી. એક દિવસ નેહા એની બેનપણી પાયલની ખબર કાઢવા આ હોસ્પિટલમાં આવે છે.
હમ
આઈસીયુ કેબિનમાંથી ખબર કાઢી નીકળી
હમ
તો બીજી આઈસીયુ કેબિનમાં રાહુલને બેડ ઉપર જુએ છે અને સાથે કોલેજમાં ભણતા રાહુલને તરત જ ઓળખી જાય છે.
કેવું પડે, વાહ.
ડૉક્ટરોની મુલાકાતમાં નેહાને જાણવા મળ્યું કે રાહુલની જિંદગી છેલ્લા સ્ટેજ ઉપર છે, એ હવે બહુ લાંબુ જીવી નહીં શકે. એટલે ડૉક્ટરોની પરમિશન લઈ નેહા રાહુલને આઈસીયુમાં મળે છે.
નેહા રાહુલને કહે છે કે મને ડૉક્ટરોએ તારા બાબતે બધી વાત કરી છે, હવે હું આવી ગઈ છું, તું બિલકુલ ચિંતા ના કરીશ રાહુલ.
હમ
હવે ગમે તેટલો ખર્ચો થાય પણ તને સાજો કરવા માટે એ હું કરીશ
હમ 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 હમ
અને તારી સાથે લગ્ન પણ કરીશ. રાહુલે નેહાને કહ્યું, આજે હું મરવાનો છું, હવે તું મારી સાથે લગ્ન કરીને શું કરીશ?
હમ હમ
નેહાએ રાહુલને કહ્યું કે હું પણ તને કોલેજમાં મનથી ચાહતી હતી, પણ જવા દે એ બધી વાતોને, બસ મારે તારી સાથે લગ્ન કરવા છે અને એ પણ આજે જ, હમણાં જ.
હા.
નેહા રાહુલના પિતાજી અને ડૉક્ટરને પોતાના મનની વાત જણાવી દે છે કે આજ હોસ્પિટલમાં હું રજિસ્ટ્રાર અને વકીલને બોલાવીને રાહુલ સાથે લગ્ન કરવા માગું છું. ધીમે ધીમે હોસ્પિટલમાંથી આ વાત આખા વડોદરા શહેરમાં ફેલાઈ જાય છે કે કરોડપતિ કોડભરી કન્યા નેહાએ